થઈ જાય એક નવો વ્લોગ હો પાછો. ગયાજી આવી ગયા છે પિતૃ તર્પણનું કાર્ય કરવા માટે હો. બોલો હર હર મહાદેવ. ગયા નદીના કિનારે હો, સામે દેખાય તે ઢોલને વાગે છે, ત્યાં શમશાન છે, ત્યાં અગ્નિદાન દેવામાં આવે છે અને સામે મંદિર છે. અને આ બોધ ગયાના કાંઠે જબરજસ્ત નદી છે. અમારો દાયરો ઉપડો છે બધા પિતૃ તર્પણ કાર્ય કરવા માટે. ખૂબ જ સરસ જગ્યા છે. પિતૃના મોક્ષાર્થ માટે અહીંયા બ્રાહ્મણ દ્વારા વિધિ કરવામાં આવે છે. તો કોઈ અહીંયા આવે તો વિધિ કરાવી ઈચ્છા હોય તો. કેમ કે અહીંયા કહેવામાં આવ્યું છે કે રામા અવતારની અંદર ખુદ રામે પણ અહીંયા એના પિતૃના મોક્ષાર્થે અહીંયા વિધિ કરાવી હતી. બરાબર, મેં એવું મારા મંતવ્ય મુજબ બે ત્રણ માણસો આગળથી સાંભળેલું છે, એટલે હું બોલીને કહું છું. ગયા નદીના કિનારે ફલ્ગુ મહાઆરતી થાય છે હો અહીંયા ભાઈ, કાંઈ ઘટે નહીં, સરસ જગ્યા છે. અમારા શૈલેષભાઈ અહીંયા કરાવે છે પિતૃ તર્પણની વિધિ, જો કે બધાય કરાવે જ છે.
जो इच्छा राजी सबको देने का भाव मुंडन।
અરે દે દેંગે, દે દેંગે યાર, હમારા આશીર્વાદ આપકે મોક્ષ અર્થે બધા અહીંયા ડબાસંગ ગામના ભાઈઓ અને પદુભાઈ અમારે અહીંયા આવી અને પિતૃ તર્પણ કાર્ય કરે છે. બરાબર, અમારે શૈલેષભાઈ, દિલીપસિંહ, જાડેજા શક્તિસિંહ, સંજય દાવડા, રાજેન્દ્રસિંહ પ્રભાતસંઘ, આમ સરપંચસિંહ અને બાપુ મેમાણાસિંહ બધાય પિતૃના મોક્ષ અર્થે પૂજા વિધિ કરવા આવ્યા છે. તો માની લેવું અમારી ભાવના દ્વારા. ગયાની અંદર આ મહારાજજીનું કાટ છે અને ગુજરાતી ભવનની અંદર રહીએ છે, તો કોઈ પણ ગુજરાતથી આવતા હોય અને પિતૃશ્રાદ્ધ માટે કામ કરાવવું હોય તો કોન્ટેક્ટ કરવો એને. બરાબર, 2100, 3100 ને 5100માં પૂજા વિધિ થાય છે. પછી આપણે ઠીક લાગે એ નક્કી કરવાનું. હર હર મહાદેવ. મારા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક કરવું, મારા પેજને ફોલો કરવું, ફેસબુકની અંદર અને ઇન્સ્ટાગ્રામની અંદર પણ ફોલો કરવું, જેથી કરીને હું તમને અવનવા સારા વીડિયો બતાવીશ. અને મારો હેતુ છે તમને દેવદર્શન કરાવવાનો. તો હર હર મહાદેવ. જમાવટ છો ગયાની અંદર, હું લોકેશન છે નદીના કાંઠે અને કાંઈ ના ઘટે. અને અહીંયા મંદિર છે અંદર જવા માટે. ગયાજી આવી અને પિતૃશ્રાદ્ધ ન કરીએ તો એ વાતમાં શું માલ હતો? ખરેખર અહીંયા આવ્યા પછી પિતૃશ્રાદ્ધ કરવો જોઈએ અને પિતૃતર્પણની વિધિ પણ કરવી જોઈએ ખરેખર. કેમ કે અહીંયા ભગવાન રામચંદ્રએ પણ વિધિ કરેલ છે અને પાંડવોએ પણ અહીંયા વિધિ કરેલ છે. ખરેખર પિતૃ મોક્ષાર્થે જે પણ અહીંયા વિધિ કરો તે ખૂબ જ યોગ્ય જગ્યાએ જઈ એવા શબ્દ અહીંના બ્રાહ્મણો કહે છે. જય હો. પેજને ફોલો કરવાનું એટલે કહું છું કે ફેસબુકની અંદર લિમિટ હોય 5000ની, એટલે જેથી કરીને મેં પેજ બનાવ્યું છે, એટલે પેજને તમે ફોલો કરી દો એટલે મારા અવનવા વીડિયો તમને દેવદર્શનના જોવા મળશે.